ડાંગ સાપુતારાથી સુરત આવતી પ્રવાસીઓથી ભરેલી ખાનગી લક્ઝરી બસ પલટી, 108ની ટીમ ઘટના સ્થળે. ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન ગણાતા સાપુતારા જવાના રસ્તા પર અવારનવાર અકસ્માતના બનાવો સામે આવતા રહે છે. આજે પણ સાપુતારા ઘાટ પર સુરતના પ્રવાસીઓથી ભરેલી બસને અકસ્માત નડ્યો છે. આ અંગે મળતી પ્રાથમિક વિગતો મુજબ, સુરતની બાપા સીતારામ ટ્રાવેલ્સની ખાનગી લક્ઝરી બસમાં 65 જેટલા પ્રવાસીઓ સાપુતારાના પ્રવાસે ગયા હતા, જ્યાંથી પરત ફરતી વખતે ઘાટ પર ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ ગઈ હતી, જેના પગલે અકસ્માત સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા છે. બીજી તરફ આ બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ અને 108ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી છે. હાલ તો અકસ્માતના ઇજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવાની કામગીરી ચાલી રહી છે. આ અકસ્માત મામલે હજુ વધુ વિગતો આવી રહી છે. આપ જોઈ રહ્યા છો Somwar Time News channel, bureau report, Surat.
ના સમયમાં એક લક્ઝરી બસ જે સુરતથી આવતી હતી, GJ 5ની, એ બસ સાપુતારામાં એ લોકો ફરવા આવેલા હતા ને સાપુતારાથી નીચે ઉતરતી વખતે માલેગામ પાસે ઘાટ છે, એ ઘાટની અંદર ખાઈમાં ખાબકી પડી હતી. એમાં લગભગ 64 જેટલા પેસેન્જરો બેઠા હતા. એ 64 પૈકી 28 પેસેન્જર્સને ઇન્જરી થઈ છે અને બે પેસેન્જર જે છે એ નાના બાળકો છે, બંને 4-4, 5-5 વર્ષના, એક છોકરો અને એક છોકરી છે. બે જણનું ડેથ થયું છે. 28 પૈકી ચાર જણા જે છે એ ચાર જણા થોડા વધારે સિરિયસ હોવાથી એ લોકોને આહવા હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે અને બાકીના જે 34 જણા છે એ લોકોને કોઈ ઇન્જરી થઈ નથી.